સુરતના ડીંડોલી વિસ્તારમાં નિર્માણાધીન બાંધકામ સાઇટના 15માં માળેથી નીચે પટકાયેલા બે શ્રમિકોના કરુણ મોત નીપજ્યા છે. આ બનાવની જાણકારી બનતા ડીંડોલી પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. સુરતના ડિંડોલી સ્થિત ડીમાર્ટ પાછળ આવેલ માધવ ક્રેસ્ટની નિર્માણાધીન બાંધકામ સાઇટ પર આજ રોજ સ્લેબનું કામ ચાલી રહ્યું હતું. 15માં માળે સ્લેબની કામગીરી દરમિયાન બે શ્રમિકો નીચે પટકાયા હતા. ગંભીર રીતે ઈજાગ્રસ્ત બંને શ્રમિકોને સારવાર મળે તે પહેલાં જ મોતને ભેટ્યા હતા. આ ઘટના બાદ અન્ય શ્રમિકોમાં ભારે દોડધામ મચી ગઈ હતી. બનાવની જાણકારી મળતા ડિંડોલી પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને તપાસ હાથ ધરી હતી. બંને મૃતકોની લાશને પોસ્ટમોર્ટમ અર્થે સુરત સ્મીમેર હોસ્પિટલ ખસેડી આગળની તપાસ હાથ ધરી હતી.
મારું નામ હિતેશ શંકરભાઈ મુંડવાડા, જય આદિવાસી ભીલ સમાજ સુરત શહેર પ્રમુખ. આજે બપોરના 2 વાગ્યા પછી માધવ ક્રેસ્ટ બિલ્ડિંગ ડિંડોલીના વિસ્તારમાં આવે, ડિંડોલી વિસ્તારમાં આવેલી છે. ત્યાં 14મા માળે જે સ્લેબનું ભરાઈનું કામ ચાલતું હતું, ત્યારે સ્લેબ અચાનક ધરાશાયી થતાં ઉપર જે 6થી 7 લેબરો કામ કરતા હતા, એમાં નાબાલિક લેબરોને પણ આ કોન્ટ્રાક્ટર અને બિલ્ડર અને તેના મકરદમ ઠેકેદાર છે એમને ચડાવ્યા હતા કામ કરવા માટે. જે સ્લેબ ધરાશય થયો છે એમાં બે મજૂરોનું ડેથ થયું છે. એમાં બે મજૂરોમાં એક દીતાભાઈ સંગાડે, જેની ઉંમર આશરે 30 વર્ષ છે, અને એક નાબાલિક છોકરો છે જેની ઉંમર આશરે 14થી 15 વર્ષ બતાવી રહ્યા છે. અને સાથે કામ કરનારા જે મજૂર છે એમને પણ અમે પૂછ્યું હતું. હમણાં સિનિયર હોસ્પિટલ ખાતે પરિવાર સાથે મુલાકાત કરી હતી, ત્યારે એક બાળક છે તેની પણ ઉંમર 14થી 15 વર્ષ બતાવી રહ્યા છે. આ સુરતમાં જે માધવ ક્રેસ્ટ નામની જે સાઇટ ચાલતી હતી 14 માળની, એના ઉપર આ ખૂબ ઘટિત ઘટના ઘટી છે અને જે ડિંડોલી પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં બનાવ બન્યો છે. તો મારી સમાજના ખાતર, સુરત શહેરના સમાજના ખાતર એક જ અપીલ છે કે અવારનવાર સુરતમાં આવા બનાવો બનતા રહે છે. હમણાં જ અઠવાડિયા પહેલાં બીઆરસી ઉધનામાં પણ બનાવ બન્યો હતો અને કાયદેસરના પગલાં લીધા હતા ઉધના પોલીસ સ્ટેશન. એ જ રીતે ડિંડોલી પોલીસ સ્ટેશન પણ આ બાબતે સખત ગંભીરતા દર્શાવે અને મકરદમ, કોન્ટ્રાક્ટર અને બિલ્ડર વિરુદ્ધ મનુષ્યવધનો ગુનો દાખલ કરે, બેદરકારીનો ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી કરે એવી અમારા સમાજની માંગણી છે.
એક્સપાયર થઈ ગયા એમના છોકરા છોકરી કેટલા છે?
જે ભાઈ 30 વર્ષની ઉંમર બતાવી રહ્યા છે, એમના એ 5 વર્ષનો એક છોકરો છે અને બે બીજા બાળકો છે, એમ કુલ ત્રણ બાળકો છે. એના પરિવારમાં એમની જે વાઈફ હતી તે હાલ વિધવા અહીંયા હા મારી સમક્ષ સિનિયર હોસ્પિટલ બેઠી છે.